ભાવનગરમાં તસ્કરોનો તરખાટ. લગ્નની ખરીદી કરવા પરિવાર સુરત ગયો, ઘર ખાલી જોઈ ચોરો ત્રાટક્યા. ભાવનગરના ફુલસર વિસ્તારમાં એક ઘરમાં તસ્કરોએ હાથફેરો કર્યો છે. પરિવાર લગ્નની ખરીદી માટે સુરત ગયો હતો ત્યારે લાખો રૂપિયાના સોના ચાંદીના દાગીના, રોકડ અને મોબાઈલ ફોનની ચોરી થઈ હતી. આ ઘટના તેર જાન્યુઆરીની રાત્રિના સુમારે બની હતી. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર નીલમબેન અલ્પેશભાઈ ડાભી, રહે પ્લોટ નંબર સાત, ઉપવન દર્શન સોસાયટી, ફુલસર, એ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે તેઓ તેર જાન્યુઆરીના રોજ રાત્રે લગભગ નવ વાગે તેમના નણંદ પાયલબેન અને દીકરી ઝરણા સાથે નણંદના લગ્નની ખરીદી માટે સુરત જવા નીકળ્યા હતા. ઘરના મુખ્ય દરવાજા અને બેડરૂમના દરવાજાને તાળું મારી તેઓ રવાના થયા હતા. આજે સવારે લગભગ સાડા છ વાગે સુરતથી પરત ફર્યા ત્યારે તેમણે જોયું કે ઘરના મુખ્ય દરવાજાનું તાળું તૂટેલું હતું અને દરવાજામાં લગાવેલી આંકડી પણ તૂટેલી હતી. અંદર જઈને જોતા બેડરૂમનું તાળું પણ તૂટેલું હતું અને સામાન વેરવિખેર પડ્યો હતો. તપાસ કરતા જાણવા મળ્યું કે ઘરમાંથી તોલાનું સોનાનું મંગળસૂત્ર, સોનાનો ચેન, સોનાનો ચેન, ચાર જોડી સોનાની વીંટી અને ગ્રામની બાળકીની સોનાની વીંટી, બાળકીની બે ચાંદીની વીંટી, બાળકીના ચાંદીના છડાની બે જોડ, ચાંદીના છડાની એક જોડ, ચાંદીનું સિંહાસન, છ ચાંદીના સિક્કા, ચાંદીની પગની માછલી, ચાંદીની પ્યાલી મળી સોના ચાંદીના દાગીના કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર નવસો એંશી, મોબાઈલ ફોનમાં ત્રણ કિંમત રૂપિયા પચીસ હજાર, રોકડા રૂપિયા ત્રીસ હજાર પણ ગાયબ હતા. કુલ મળીને રૂપિયા એક લાખ સત્તાણું હજાર નવસો એંશીની કિંમતની વિવિધ ચીજવસ્તુઓ, મોબાઈલ અને સોના ચાંદીના દાગીનાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. તેમજ ચોરો કપડાં, સાડી, ચણિયાચોળી, શેરવાની, પેન્ટ કોટ, મકાનના દસ્તાવેજની નકલ અને સોના ચાંદીના ઘરેણાના બિલ પણ લઈ ગયા હતા. નીલમબેને પોલીસ સ્ટેશન પહોંચી ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
આપનું નામ?
નીલમબેન ડાભી.
નીલમબેન, ક્યાં રહો છો?
ઉપવન દર્શન સોસાયટી, ફુલસર.
ને નીલમબેન, શું ઘટના બની છે?
અમારે ઘરમાં ચોરી થયા છે.
ચોરીમાં શું શું અ, વસ્તુ ગયેલ છે?
અમારા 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 ગહેના, અમારા પતિના ગહેના, અમારા બેબીના ગહેના, મારા કાનાનું મંગ- અ, સિંહાસન, મારા કપડાં, મારા પતિના કપડે ઓર મારી બેબીના કપડે. અમારે શાદી માટે બધું સામાન મૂક્યો તો એમાં મેં તો ગોદડા ને ગોદડી બધું લઈ ગયા. બધું અમારા પૈસા લઈ ગયા, કેશ પચાસ હજાર. પછી અમારી બેબીનો પૈસા હતા એ લઈ ગયા, ગુલ્લક ફોડીને લઈ ગયા, ગુલ્લક એક ઉપાડીને લઈ ગયા.
આ વિશે બેન તમે પોલ- અ, પોલીસ ફરિયાદ કરી છે કે નથી કરી?
કમ્પ્લેન તો કરી છે, બે ત્રણ વાર આવ્યા પણ હજી કાંઈ થયો નહીં.
ઓકે.